રાજ્ય માટે ફરી એકવાર આફતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે ફરી એકવાર વરસાદી ઘાત આવી છે. આગામી દિવસોમાં ગુજરાતમાં કેટલાક સ્થળો પર વરસાદી છાંટા પડશે. આજે વહેલી સવારથી જ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું થઈ શકે અને ઠંડીનો ચમકારો પણ વધી શકે તેમ છે. ગુજરાતમાં ધીરે ધીરે શિયાળો વિદાય લઈ રહ્યો છે અને દિવસે ને દિવસે તાપમાનમાં વધારો નોંધાતો જઈ રહ્યો છે. તો બીજી બાજુ હવામાન વિભાગે ગુજરાતમાં ઠંડી અને ગરમીની મિશ્ર ઋતુ વચ્ચે કમોસમી વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં આ માવઠું થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક તરફ છેલ્લા કેટલાય દિવસોથી ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. ખાસ કરીને જમ્મુ કાશ્મીર, લદ્દાખ, કુલ્લુ મનાલી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિતના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. બીજી તરફ ગુજરાતમાં શિયાળો ધીરે ધીરે વિદાય લઈ રહ્યો છે. છેલ્લા થોડા દિવસોથી ગુજરાતમાં તાપમાનમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં વહેલી સવારે થોડી ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. ગુજરાતમાં મિશ્ર ઋતુ વચ્ચે આજે માવઠાની આગાહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે હળવા વરસાદની આગાહી કરી છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન સરેરાશ કરતાં 5 ડિગ્રી વધ્યું છે. 24 કલાક બાદ લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી ગગડી શકે તેવી શક્યતાઓ પણ છે. તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીમાં સામાન્ય વધારો થવાની પણ શક્યતા છે.